આપણે બધા મત તો આપીએ જ છીએ, બરાબર ને? પણ શું ક્યારે એ પ્રતિજ્ઞા પર ખરેખર ધ્યાન આપ્યું છે જે આપણે લઈએ છીએ? એ ખાલી શબ્દો નથી, એ આપણી લોકશાહી માટેની એક મોટી જવાબદારી છે. તો ચાલો, આજે એ જ પ્રતિજ્ઞાના દરેક શબ્દ પાછળ જે ઊંડો અર્થ છુપારેલો છે એને સમજીએ. તો આ છે એ શબ્દો, આપણા લોકશાહીના પાયા જેવા. આ માત્ર એક પ્રતિજ્ઞા નથી, પણ એક વચન છે જે આપણે બધા સાથે મળીને આપીએ છીએ. ચાલો, આના દરેક ભાગને જરા ઊંડાણથી સમજીએ.
તો શરૂઆત કરીએ પ્રતિજ્ઞાના પહેલા જ શબ્દોથી. આ શબ્દો જ નક્કી કરે છે કે આખરે આ વચન કોણ લઈ રહ્યું છે, અને આ ઓળખ પોતે જ બહુ મહત્વની છે.
અહીં એક બહુ જ રસપ્રદ વાત છે. જુઓ, પ્રતિજ્ઞા હુંથી નથી શરૂ થતી, અમેથી શરૂ થાય છે. આ નાનકડો ફેરફાર છે ને, એનો અર્થ બહુ મોટો છે. એ સીધું જ કહે છે કે આ કોઈ એક વ્યક્તિની જવાબદારી નથી, પણ આપણા સૌની એક સાથે એક સામૂહિક પ્રતિબદ્ધતા છે. આ જ વસ્તુ આપણને એક રાષ્ટ્ર તરીકે જોડે છે. હવે આગળ વધીએ. આ પ્રતિજ્ઞા કયા પાયા પર ટકેલી છે? એનો આધાર શું છે? તો એનો આધાર છે લોકશાહીની વ્યવસ્થામાં આપણો અતૂટ વિશ્વાસ. લોકશાહી એટલે શું? શું એ ખાલી સરકાર ચલાવવાની એક રીત છે? ના, એનાથી ઘણું વધારે છે. એનો સાચો મતલબ છે લોકોની તાકાતમાં વિશ્વાસ, લોકોની ઈચ્છાનું સન્માન અને શાસનમાં એમની ભાગીદારી. તો જ્યારે આપણે આ પ્રતિજ્ઞા લઈએ છીએ, ત્યારે આપણે આ જ વિશ્વાસને વધુ મજબૂત બનાવીએ છીએ.
ઠીક છે, તો લોકશાહીમાં આપણો વિશ્વાસ છે એ તો સ્પષ્ટ થયું, પણ એને ટકાવી રાખવા માટે આપણે કરવાનું શું છે? આપણી ફરજ શું છે? હવે પ્રતિજ્ઞા એ જ ફરજો તરફ આપણું ધ્યાન દોરે છે જે ચૂંટણી પ્રક્રિયાની પવિત્રતા જાળવવા માટે એકદમ જરૂરી છે. આપણી ફરજ મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચાયેલી છે. પહેલું તો આપણી લોકતાંત્રિક પરંપરાઓનું રક્ષણ કરવું, એટલે કે આપણે જે નિયમિત મતદાનનો, શાંતિથી સત્તા બદલવાનો અને અભિવ્યક્તિની સ્વતંત્રતાના સન્માનનો વારસો જાળવતા આવ્યા છીએ, એને ટકાવી રાખવાનો છે. બીજું એ જોવાનું છે કે ચૂંટણીઓ કોઈપણ જાતના દબાણ વગર એકદમ મુક્ત અને નિષ્પક્ષ રીતે થાય. અને ત્રીજું, આખી પ્રક્રિયા શાંતિપૂર્ણ રહે. આ બતાવે છે કે મતદાર તરીકે આપણી જવાબદારી કેટલી મોટી અને વ્યાપક છે.
આ બધામાં ગરિમા શબ્દ બહુ જ મહત્વનો છે. ગરિમા એટલે શું? ગરિમા એટલે માન અને સન્માનને પાત્ર હોવું. આનો અર્થ એ થયો કે આ પ્રતિજ્ઞા ખાલી ચૂંટણીની પ્રક્રિયા વિશે નથી, પણ ચૂંટણીઓને સન્માનનીય અને ગૌરવપૂર્ણ બનાવવાની છે, જે આપણા લોકતંત્રનું સાચું હાર્દ છે.
ચાલો હવે આવીએ પ્રતિજ્ઞાના એ ભાગ પર જે સીધે સીધો મતદાન સાથે જોડાયેલો છે, એટલે કે મતદારે પોતાનો મત આપવો કેવી રીતે જોઈએ.
આ વાક્ય પર ખાસ ધ્યાન આપજો: દરેક ચૂંટણીમાં નિર્ભયતાપૂર્વક મતદાન કરીશું. અહીં બે શબ્દો બહુ મહત્વના છે. એક, તે દરેક ચૂંટણી માટે છે, કોઈ એક માટે નહીં. અને બીજું, મતદાન નિર્ભયતાપૂર્વક કરવાનું છે.
નિર્ભયતાપૂર્વક. વિચારો, આ એક જ શબ્દમાં કેટલી બધી તાકાત છે. એનો સીધો અર્થ છે કે કોઈ પણ પ્રકારના ડર, દબાણ કે ધમકીની ચિંતા કર્યા વગર માત્ર પોતાના અંતરાત્માનો અવાજ સાંભળીને મત આપવો. આ એક શબ્દ આપણા સૌ પાસેથી હિંમત અને પ્રતિબદ્ધતાની અપેક્ષા રાખે છે.
અને હવે પ્રતિજ્ઞાનો છેલ્લો અને કદાચ સૌથી અગત્યનો હિસ્સો. આ એક એવો સિદ્ધાંત છે જે મત આપતી વખતે આપણા નિર્ણયને સાચી દિશા આપવાનું કામ કરે છે.
અહીં એકદમ સ્પષ્ટ લખ્યું છે કે મત આપતી વખતે કઈ વસ્તુઓથી પ્રભાવિત નથી થવાનું. પછી એ ધર્મ હોય, વંશ હોય, જ્ઞાતિ હોય કે ભાષા હોય, કે પછી કોઈ પણ પ્રકારની લાલચ. આ પ્રતિજ્ઞા આપણને યાદ અપાવે છે કે આપણો મત કોઈ અંગત ફાયદા માટે નથી, પણ એ એક નિષ્પક્ષ અને સૈદ્ધાંતિક નિર્ણય હોવો જોઈએ. તો જોયું, કેવી રીતે આખી પ્રતિજ્ઞા સ્ટેપ બાય સ્ટેપ બનેલી છે? શરૂઆત થાય છે અમે ભારતના નાગરિકોની સામૂહિક ઓળખથી, પછી આવે છે લોકશાહીમાં શ્રદ્ધા, ચૂંટણીઓની ગરિમા જાળવવાની ફરજ અને છેવટે કોઈપણ ડર કે લાલચ વગર મતદાન કરવાના કાર્ય પર તે પૂરું થાય છે. આ પ્રતિજ્ઞા મતને માત્ર એક પસંદગીમાંથી એક ગહન સૈદ્ધાંતિક પ્રતિબદ્ધતામાં બદલી નાખે છે.
તો અંતે એક સવાલ આપણા બધા માટે. આ પ્રતિજ્ઞાના શબ્દો આપણા મતને ખાલી એક અધિકારમાંથી એક પવિત્ર વચનમાં કેવી રીતે ફેરવી નાખે છે? આના પર વિચારવું એ જ સાચી નાગરિકતા છે, ખરું ને?